ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા મગફળીના પાક પરની ચર્ચા કરીએ છીએ અને ખાસ કરીને મગફળીના અત્યારના બજાર અને આગામી દિવસોમાં બજારની સ્થિતિ સંભાવનાઓ એકંદર કેવી ગણી શકાય, બજારના આધારે, બજારની જે કાંઈ આવકો, બજારના વેપારો આ જે કાંઈ હોય એના આધારે આગળના સમયમાં હવે પછીના દિવસોમાં આપણને મગફળીના ભાવમાં કોઈ સુધારો વધારો મળવાની શક્યતાઓ, સંભાવનાઓ કેટલી કેવી, આ મુદ્દા ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. વીતેલા દિવસોમાં આપણે જે કાંઈ મગફળી પર ચર્ચા કરી એ ચર્ચામાં મોટા ભાગે આપણે મગફળીનો આપણો જે પાક ખેતરોમાં છે એને લઈને, એટલે કે એની સારવારને લઈને ચર્ચાઓ કરી, પણ બજારમાં કોઈ ફેરફારો નહોતા. મોટા ભાગે છેલ્લા 15થી 20 દિવસ, લગભગ આખા મહિનાથી કહીએ તો પણ એકંદર બજાર સામાન્ય ફેરફારો સાથે ચાલતું રહ્યું છે અને તેથી વિશેષ કોઈ ચર્ચાની જરૂરિયાત અત્યાર સુધી આપણને આપણા મગફળીના પાક પર બજારને ધ્યાનમાં લઈને કરવાની નહોતી દેખાતી. પણ હવે અત્યારના દિવસોમાં આપણે મગફળીની જે કાંઈ આપણી પાસે સંગ્રહિત ઉપજ છે એના ઉપર શું નિર્ણય કરીએ, આ મુદ્દો અગત્યનો છે અને તેથી આજે આપણે એના ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, સૌથી પહેલા આપણે અત્યારનું જે વર્તમાન બજાર છે એના ઉપર એક નજર નાખી લઈએ. આજે આપણે શનિવારનો દિવસ, 2 ઓગસ્ટ 2025ના દિવસે જ્યારે વાત કરીએ છીએ ત્યારે શનિવારનો દિવસ છે એટલે અઠવાડિયાનો છેલ્લો દિવસ છે અને વીતેલું અઠવાડિયું પણ આપણે જોઈ લઈએ એકંદર અને આ અઠવાડિયું જોઈએ તો બજારમાં કોઈ નોંધપાત્ર ફેરફાર ક્યાંય નથી. કોઈ માર્કેટિંગ યાર્ડમાં 10, 20 કે 25 રૂપિયાનો ભાવમાં ઉપર નીચેનો ફેરફાર હોય તો એ માત્ર ને માત્ર આવકો અને વેપારીઓની લોકલ એટલે કે સ્થાનિક જરૂરિયાતના આધારે ફેરફારો હોઈ શકે છે અને ક્વોલિટીના હિસાબથી કેટલાક ફેરફારો હોઈ શકે છે. કેટલાક વેપારીઓની જરૂરિયાત કેટલીક ખાસ ક્વોલિટીની હોય છે કાયમ માટે અને એવી ક્વોલિટી એમને જોવામાં આવે તો થોડો વધારે ભાવ આપીને પણ એ લોકો ખરીદી કરી લેતા હોય છે. અને સાથે સાથે આપણા તરફથી એટલે કે ખેડૂત સમુદાય તરફથી ક્વોલિટીમાં ખૂબ નબળી ક્વોલિટી કોઈ ખેડૂત તરફથી આવી હોય તો એના ભાવ એ પ્રમાણે થયા હોય છે. પણ સામાન્ય રૂપમાં એવરેજ ભાવ આપણે જોઈએ તો 850 રૂપિયાથી લઈ અને 950 રૂપિયામાં એકંદર નીચલા દરજ્જાનો આપણો માલ વેચાયો. 950 રૂપિયાથી લઈ અને 1050 રૂપિયા સુધીમાં આપણો સામાન્ય માલ વેચાયો. 1050થી લઈ અને 1150 સુધીમાં આપણો સારો માલ વેચાયો અને 1150થી મહત્તમ 1200, 1225 કે કોઈને 1250 રૂપિયાનો ભાવ આવ્યો હોય, આવો આપણો સારામાં સારો પાક આ પ્રમાણે વેચાયો. વીતેલા 2 અઠવાડિયા દરમિયાન આપણે કોઈ પણ બજારમાં એકંદર સરેરાશ ભાવોની સ્થિતિ જોઈએ તો હવે શું થાય આગામી સમયમાં? તો હવે આગામી સમયમાં શું થાય એને માટે આપણી સામે જે ચિત્ર છે એ ચિત્ર આપણી અત્યારની નવી સિઝનની ઉપજનું ચિત્ર આપણી સામે હોવું જોઈએ. મગફળીનું જે કાંઈ વાવેતર નિયમિત રીતે આપણા દેશની અંદર કે આપણા ગુજરાતમાં થતું હોય છે એ પ્રમાણે વાવેતર થયાના આંકડાઓ સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યા છે. એમાં કોઈ બહુ લાંબો ટૂંકો ફેરફાર નથી. સાથે સાથે અત્યારના દિવસોમાં એટલે કે જ્યારે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં આપણે છીએ ત્યારે આપણી પાસે મગફળીનો નવો પાક પાકી તૈયાર થઈ અને આવવાની આડે હવે વધારેમાં વધારે 2 મહિના જેટલો સમય બાકી છે. 2 મહિનાથી પહેલાના સમય સુધીમાં પણ મગફળી જે કોઈ આગોતરું વાવેતર થયું હોય એ વાવેતરની નીકળી અને આપણા સુધી આવવાની શરૂ થઈ જશે. હવે એટલે નવી મગફળી આપણી પાસે પાકી અને જેવી આવશે એવી આપણા તરફથી બજારમાં નવી મગફળીના માલના વેચાણની પણ શરૂઆત થઈ જશે. હવે મગફળીના પાકમાં આપણે જોઈએ તો આખે આખા વર્ષ દરમિયાન, આખી સિઝનમાં આપણે જે કોઈ સમય દરમિયાન મગફળી કાઢી અને વેચી, એ પછી ગયા વર્ષના ચોમાસાની હોય, ત્યાર પછી અર્ધ શિયાળુ પાક હોય કે સંપૂર્ણપણે ઉનાળુ પેદાશ હોય, બધા જ પાકોમાં ભાવમાં આપણે જેટલા ઘસાયા છીએ એટલા વીતેલા કોઈ પણ વર્ષોમાં ન ઘસાયા હોઈએ એટલા આ વર્ષમાં આપણે ઘસાયા છીએ. અને એનું જે કારણ છે એ કારણ વિદેશ વેપારો મગફળીમાં પણ છેલ્લા આ એક વર્ષ દરમિયાન આપણે જોઈએ તો કોઈ જગ્યાએ નોંધપાત્ર રૂપમાં વિદેશ વેપારો નથી થયા અને આપણા દેશની જરૂરિયાતમાં મગફળી તેલ તરીકે ધીમે ધીમે પાછળ જતી રહી છે. એની જગ્યાએ સોયાબીન કહીએ આપણે, રાયડો કહીએ અને આયાતી તેલ પામોલીન ખૂબ મોટા પ્રમાણમાં વેચાઈ રહ્યું છે અને એની અસર આપણા મગફળીના પાક ઉપર પડી રહી છે. હવે આ પરિસ્થિતિ જ્યારે છે ત્યારે આગામી સમયમાં નવી સિઝન આપણી પાસે આવે ત્યારે પણ આપણને આંતરરાષ્ટ્રીય બજારમાં વિદેશ વેપારના રૂપમાં મોટા કોઈ સોદાઓ મળે અને આપણો માલ મોટા પાયે સિઝનની શરૂઆતથી જ ક્યાંક જવા માંડે, સારા ભાવથી વેચાવા માંડે, આવી શક્યતાઓ બજારના હિસાબથી અત્યારે દેખાઈ રહી નથી. અને તેથી નવો પાક આવવાની જ્યારે સમય મર્યાદા નજીક આવી રહી હોય ત્યારે આપણી પાસે સંગ્રહિત જે કોઈ મગફળીનો પાક છે વીતેલા સમય દરમિયાનનો, એમાંથી મોટા ભાગના હિસ્સા ઉપર આપણે અત્યારના સમયે નિકાલ કરવાનું વિચારી શકીએ છીએ. ભાવ આપણને અત્યારે અનુકૂળ નથી, નીચામાં નીચા ભાવ સ્તર છે, તેમ છતાં પણ કેટલોક માલ સમયને ધ્યાનમાં રાખી અને આપણે વેચવો આ શાણપણ ગણાશે. અત્યારના દિવસોમાં મગફળીનો પાક આ વર્ષમાં આપણી પાસે પાકીને કેટલો આવશે એનો કોઈ આંકડો અત્યારથી ચોક્કસ રૂપમાં ન આપી શકાય, કારણ કે હજી સમય બાકી છે અને વધારે પડતા વરસાદની શક્યતાઓ પણ બાકી છે અને સાથે સાથે વરસાદ બિલકુલ ખેંચાવાની શક્યતાઓ પણ હજી બાકી છે, કારણ કે જે પાક આપણો તૈયાર થવાનો છે એ પાક હજી આપણે અડધી સફરે પહોંચ્યો હોય એવું માનવું પડે. તો આગામી સમયમાં પાકના એટલે કે ઉત્પાદનના આંકડાઓની સ્થિતિ કેવી રહેવાની છે, કેવી નથી રહેવાની એ અત્યારથી ફિક્સ થઈ શકે નહીં. તેમ છતાં પણ જ્યારે પાક તૈયાર થઈને આવે છે ત્યારે શરૂઆતના સમયમાં બજારમાં મોટો માલ આવવાની સંભાવનાઓ હોય છે અને તેથી આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે આપણા મગફળીના સંગ્રહિત પાક પર અત્યારના દિવસોમાં નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે મગફળીના મુદ્દા પર આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.